આપ જોઈ રહ્યા છો Spark Today News. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાદરા તાલુકાની ત્રણ ગ્રામ પંચાયતની સમરસ થઈ હોય. તાજપુરા, બ્રાહ્મણવંશી અને નેદ્રા ગ્રામ પંચાયત સમરસ થતા ધારાસભ્ય, સરપંચ સહિત પંચાયતના તમામ સદસ્યોનું સ્વાગત સાથે અભિનંદન પત્ર પાઠવી પ્રથમ વર્ષની 11 લાખની ગ્રાન્ટને પણ પત્ર આપ્યું. આગામી 22 જૂનના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાદરા તાલુકાના 49 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજનાર હોય, જેમાં ઉમેદવારી પત્રો ભર્યા અને ત્યારબાદ ચકાસણી અને ફોર્મ પરત ખેંચવાની તારીખ બાદ પાદરા તાલુકાના ત્રણ ગ્રામ પંચાયતના સમરસ થઈ હોય, જેમાં પાદરા તાલુકામાં તાજપુરા, બ્રાહ્મણવસી અને નેદ્રા ગામના સરપંચ સહિત આખી ગ્રામ પંચાયતના સભ્યો પણ બિનહરીફ થયા હતા, જેના કારણે આ ત્રણેય ગ્રામ પંચાયતો સમરસ થવા પામી હતી. સમરસ ગ્રામ પંચાયતો માટે અગાઉથી જ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ જાહેરાત કરી હતી કે પાદરા વિધાનસભા મત વિસ્તારમાં જે ગ્રામ પંચાયત સમરસ થશે તે ગ્રામ પંચાયતને 5 વર્ષ દરમિયાન રૂપિયા 31 લાખથી વધારાની ગ્રાન્ટ ફાળવવામાં આવશે, જેમાં પ્રથમ વર્ષે 11 લાખની ગ્રાન્ટ આપવામાં આવશે, જે જાહેરાત કરવામાં આવી હતી. જેના ભાગરૂપે ત્રણ જ ગ્રામ પંચાયતોમાં સમરસ થતાં જ તમામ ત્રણેય પંચાયતના સરપંચને અભિનંદન પત્ર સાથે પ્રથમ વર્ષના 11 લાખની ગ્રાન્ટનો લેટર પણ સરપંચને સુપ્રત કરવામાં આવ્યો હતો. પાદરાના ધારાસભ્યના જનસેવા કાર્યાલય ખાતે જ તમામ સરપંચો અને વોર્ડના સદસ્યોએ બહુમાન પણ કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકામાં સમરસ થયેલી પંચાયતોમાં તાજપુરા ગામમાં સરપંચ તરીકે ધ્રુવિત કુમાર દિલીપભાઈ પટેલ, બ્રાહ્મણવસીમાં મહિલા સરપંચ તરીકે રમીલાબેન રાજેશભાઈ પરમાર તેમજ નેદ્રા ગ્રામ પંચાયત સરપંચ તરીકે જસુભાઈ પૂજાભાઈ પાટણવાડિયા તથા તમામ ગ્રામ પંચાયતો અને તેમના વોર્ડના સભ્યો બિનહરીફ થતા જ સમરસ થઈ હતી. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા બહુમાન કરવામાં આવ્યું. 11 લાખની ગ્રાન્ટનો પત્ર પણ આપવામાં આવ્યો.
ગ્રામ પંચાયતની ચૂંટણીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે મેં પાદરા વિધાનસભામાં આવતી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે સમરસ ગ્રામ પંચાયતો માટે ગ્રાન્ટની જાહેરાત કરી હતી કે જે પંચાયતો સમરસ પંચાયત થશે તેઓને 5 વર્ષ દરમિયાન હું 31 લાખ રૂપિયાની ગ્રાન્ટ અલગથી આપીશ. જેમાં રસ લઈને પાદરા તાલુકાની ઘણી બધી પંચાયતના ગ્રામજનોએ રસ દાખવ્યો હતો. તેમાંથી ત્રણ પંચાયતો બામણવસી, નેદ્રા અને તાજપુરા, આ ત્રણ પંચાયતો સમરસ પંચાયત જાહેર થઈ છે, જ્યાં ચૂંટણી થવાની નથી. તેઓને આજ રોજ સરપંચશ્રીઓ અને સભ્યશ્રીઓને બોલાવીને મેં સન્માન કર્યું છે અને મારી જાહેરાત મુજબ રૂપિયા 11 લાખની ગ્રાન્ટનો લેટર મેં એમને આપ્યો છે અને આ કામ એ દિવાળી સુધીમાં પણ પૂરા કરી આપીશ તેની પણ મેં બાહેધરી આપી છે.
સમરસ પંચાયતો કરવાથી ગામજનોમાં સંપ જળવાય છે, એકતા જળવાય છે અને ચૂંટણીની અદાવતો ઊભી થતી નથી. જેથી કરીને આ ત્રણેય પંચાયતો અને ગ્રામજનોએ જે રસ દાખ્યો તેઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે જે પંચાયતોમાં ચૂંટણી છે તે તમામ ઉમેદવારોને હું નમ્ર અપીલ કરવા માગું છું કે ચૂંટણી છે, ચૂંટણી તમે લડો, કાયદા મુજબ તમને લડવાનો અધિકાર છે જ, પરંતુ જ્યારે ચૂંટણી પૂરી થઈ જાય ત્યારે કોઈ દુશ્મની ન થાય અને ચૂંટણી ભૂલીને સૌ કોઈ ઉમેદવારો ભેગા થઈ ગામના વિકાસમાં, ગ્રામ પંચાયતના વિકાસમાં રસ દાખવે અને કોઈ દુશ્મનીઓ ના કરે, લડાઈ ઝઘડા ના કરે અને શાંતિપૂર્વક કાયદા મુજબ સૌ કોઈ ચૂંટણી પૂરી કરે એવી સૌને નમ્ર અપીલ કરું છું. હાર જીત થયા કરવાની છે, પરંતુ દરેક ગ્રામજન, દરેક પાદરાનો વ્યક્તિ એ મહત્વપૂર્ણ છે. તેઓ ગામના અને તાલુકાના વિકાસમાં સહભાગી થઈ શકે છે, તો સૌ કોઈ ભેગા મળીને ગામના વિકાસમાં અને પાદરાના વિકાસમાં સાથ આપશો એવી મારી નમ્ર અપીલ છે.